અમરેલી જિલ્લાના રાજુલાની કંપનીમાં કામ કરતા મજૂરનો અકસ્માત સર્જાતા મહુવાની હનુમંત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, ત્યાં સારવારમાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. ખાનગી કંપનીમાં કામ કરતા પિસ્તાલીસ વર્ષીય બાબુભાઈ ભગાભાઈ વાઘ નામના વ્યક્તિ કન્ટેનરમાંથી લોખંડના પાઇપ ઉતારતા હોય તે સમયે અકસ્માતે માથાના ભાગે ઈજા થઈ હતી, જેથી પ્રથમ રાજુલા અને ત્યારબાદ મહુવા હનુમંત હોસ્પિટલ ખસેડતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. જો કે બનાવ બાદ પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
નીચે મેળો. બસ, હવે શેડા પકડી ગયો. શેડા પકડી બસ, આમ આમ ખેંચો ખેંચો થોડુંક તમારી પાસે.
નામ રામ ઝીણાભાઈ બાવાભાઈ. અમારો મિત્ર બાબુભાઈ કંપનીમાં કામ કરતા હતા. ટેલરમાંથી પાઇપ ઉતારતા હતા. પાઇપ ઉતારતા લપસ્યો, માથે પાઇપ આવતા ઈજા પહોંચી છે. અમે રાજુલા હોસ્પિટલે ગયા હતા, ત્યાંથી એમ કીધું હનુમાન હોસ્પિટલમાં તમે જાઓ, ને હનુમાન હોસ્પિટલમાં પહોંચ્યા પછી સારવાર દરમિયાન ડેથ જાહેર કરી દીધી.